નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. થોડા સમયના વિરામ બાદ હવે વરસાદ ક્યાં રહેશે, છ દિવસ વરસાદને લઈને હવામાન વિભાગે શું આગાહી કરી છે, ક્યાં કેટલો વરસાદ રહેશે, કઈ સિસ્ટમ એક્ટિવેટ થઈ છે, વિંડીના માધ્યમથી સમજીશું. કારણ કે થોડો સમય થયો છે વરસાદે વિરામ લીધી છે ને અત્યાર સુધીમાં રાજ્યભરમાં કોઈપણ જગ્યા પર એવા સમાચાર સામે નથી આવ્યા કે ચાર પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યો હોય. તો હવે પછીની જે સિસ્ટમ એક્ટિવેટ થઈ છે તેની અસર ક્યાં પડશે, કઈ જગ્યા પર સિસ્ટમ એક્ટિવેટ થઈ છે, સૌથી પહેલાં તેની વાત કરીશું. તો આપ જુઓ, આજે આખો વિસ્તાર છે એટલે કે રાજસ્થાનનો છે, જબલપુર છે, ઝાંસી છે, એમપી સાઈડનો આ જે વિસ્તાર છે ને ત્યાંથી લઈને રાજસ્થાન ત્યાં સુધીમાં એક સિસ્ટમ જે એક્ટિવેટ થઈ છે, ઓફશોર ટ્રફ છે અને તેની અસર છે એ સીધી ઉત્તર ગુજરાત અને સાથે સાથે મધ્ય ગુજરાતમાં પડી શકે છે. પણ એટલો બધો વરસાદ નહીં પડે, મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે અને કેટલીક જગ્યાઓ એવી છે કે જ્યાં ધીમે ધારે વરસાદની શરૂઆત થશે. સાથે સૌથી મહત્વના સમાચાર એ તો સામે આવી રહ્યા છે કે અમદાવાદ અને ગાંધીનગર છે ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આપ જુઓ, ઘણા બધા ગામડાઓ છે, ઘણા બધા જિલ્લાઓ છે કે જ્યાં જે વરસાદ અત્યાર સુધીનો વરસી ગયો છે, પરંતુ હવે વરસાદની રાહ જોવાઈ રહી છે, કારણ કે એક સમયનો વિરામ લીધો છે વરસાદે. આ પહેલાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો હતો, દક્ષિણના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ હવે એ વરસાદે વિરામ લીધો છે અને હવે પછી જે સિસ્ટમ શરૂઆત થઈ છે તેના કારણે છૂટો છવાયો વરસાદ છે અલગ અલગ જગ્યા પર જોવા મળશે. એટલે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, દક્ષિણના વિસ્તારમાં થઈ શકે છે, મધ્યમાં અને ઉત્તરમાં છૂટો છવાયો વરસાદ રહેશે. વરસાદનું જોર અમદાવાદ અને ગાંધીનગરમાં થોડું ઘણું રહેશે, કારણ કે આપ જુઓ ગઈકાલે સાંજે જે ઝાપટું પડ્યું હતું ત્યારબાદ એક સતત વરસાદ નથી જોવા મળ્યો. તો આ જે સિસ્ટમ છે તેની અસર અહીંયા થશે અને છૂટો છવાયો વરસાદ અલગ અલગ જગ્યા ઉપર રહેવાનો છે. સાથે વાત કરીશું દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં શું આગાહી કરવામાં આવી છે. તો આજે દરિયા કિનારાનો આખો સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે ત્યાંથી લઈને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે આટલો, એ તમામ જગ્યાઓ પર લોકોને દરિયા કિનારેથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે, કારણ કે ભારે પવન ફૂંકાઈ શકે છે ને તેના સાથે ધીમે ધારે કેટલીક જગ્યા પર વરસાદ રહેશે તો કેટલીક જગ્યાઓ પર ભારે વરસાદ પણ રહી શકે છે, પણ છૂટો છવાયો વરસાદ આ વખતે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે.